નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
શહેરા ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ શહેરા નગરપાલિકાના સહયોગથી યોજાયો. ભારત સરકાર દ્વારા સ્વચ્છતા હી સેવા 2024ની કામગીરીના ભાગરૂપે તારીખ 17/9/2024 તથા તારીખ 2/10/2024 સુધી સ્વચ્છતા પખવાડિયુંનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનો શુભારંભ શહેરા નગરપાલિકા કક્ષાએ માનનીય શ્રી જેઠાભાઈ આહિર ભરવાડ, માનનીય ઉપાધ્યક્ષ શ્રી, ગુજરાત વિધાનસભા અને શહેરા નગરપાલિકાના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, કારોબારી અધ્યક્ષશ્રી અને તમામ સભ્યશ્રી તેમજ બ્રાન્ડ એમ્બેસેડરશ્રીની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો છે. આજરોજ શહેરા નગરપાલિકાના ટાઉન હોલ ખાતે સ્વચ્છતા શપથ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન તેમજ એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આજરોજ શહેરા નગરપાલિકા વિસ્તાર ગોધરા લુણાવાડા મેઇન હાઈવે રોડની સફાઈની શરૂઆત કરવામાં આવી. Bureau report, I7 news Gujarati, Panchmahal.